નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આવીએ છીએ વિજાપુર તાલુકામાં ફલુ ગામે, જ્યાં એક માનવતાની ઘટના છે એને ઉજાગર કરવી છે. કેમ કે એક ઈમાનદારીનો કિસ્સો સામે આવ્યો છે. ઈમાનદારીનો કિસ્સો એવો છે કે એક રિક્ષા ચાલક છે, એમને એક પાકીટ મળ્યું હતું ને આપણી સાથે બેઠા છે એ વ્યવસાય આરોગ્ય ખાતામાં છે. આમનું પાકીટ અમારા પાસે છે. આ પાકીટ જે છે આમનું ખોઈ ગયું હતું ને આમને મળેલું હતું. રિક્ષા ચાલક જે છે એટલે રસ્તામાં પડી ગયેલો પાકીટ છે.
મને
આ સામે આ પૂનમભાઈ છે, આપનું શું નામ છે?
કર્ણરાજસિંહ,
કરણ રાશિ છે અને પૂનમભાઈ પાડિયા છે. આખું નામ શું છે તમારું?
કર્ણરાજસિંહ કિરીટસિંહ પરમાર.
કરણ રાશિ કિરીટસિંહ પરમાર, જેઓ વેરોલના છો, વેરોલના છે. આ પાકીટ હતું એમનું
બધા રાખજો, પાવર નહીં ના આવો.
મામલતદાર કચેરી જતા રસ્તે આવતું જલારામ સોસાયટીની આગળ ક્યાંક નાસ્તો કરવા ઉભા હતા ને એમનાથી પડી ગયું હતું ને એમને મળી ગયું હતું પાકીટ.
હા ભાઈ, ના લો, લે લે તમે. બરોબર, મને ખબર.
પણ આખો ઘટના આપણે આમનાથી જાણીશું કે શું ઘટના છે ને કઈ રીતે બનાવ બન્યો. કેમ કે પાકીટ છે એમાં પાંચ હજાર રૂપિયા રોકડ હતા અને એમના કંઈક કિંમતી ડોક્યુમેન્ટ છે. કરણસિંહ, પહેલાં તો આપને ખૂબ અભિનંદન કે આ તમને વસ્તુ પાછી મળી, કેમ કે આજે આ સમયની અંદર પાકીટ મળવું મુશ્કેલ છે, એ બી તમારો પડી ગયેલો તો મુશ્કેલ જ છે.
બહુ મુશ્કેલ થઈ ગયું.
તો શું કહેશો, કઈ રીતે તમે અમારા દર્શક મિત્રોને કઈ રીતે ઘટના બની છે, શું હતું સૌ પ્રથમ,
તો હું મારા આજે હું જોબ પરથી ઘરે આવતો હતો, બે દિવસની રજા હતી.
કઈ બાજુ હતા તમે? કઈ?
દાંતીવાડાથી હું ઘરે પડી ગયો હતો મારા ગામ વેરોલ. તો હું વિજાપુર મારા ઘરેથી ફોન આવ્યો તો હું મારા કામથી રોડ પર અંદર ગાડી વળાઈ તો ત્યાં મારું પાકીટ, પૈસા કાઢતા પાકીટ મારું રિટર્નમાં ગાડી બેસતા ત્યાં પડી ગયું.
બરાબર.
પછી ત્યાં મેં થોડી વાર સુધી શોધ્યું પણ મળ્યું ના. પછી હું ગયો વિજાપુર પોલીસ સ્ટેશન, ત્યાં કમ્પ્લેન નોંધાઈ.
હમ
પછી હું કંટાળીને ઘરે પહોંચ્યો જ છું હજી.
બરાબર.
અને ત્યારે મારા જોડે સાડા સાત વાગે ફોન આવ્યો કે ભાઈ તમારું પાકીટ મળેલ છે અને પોતે રિક્ષા ચાલક છે, તો કે તમારા આટલા આટલા ડોક્યુમેન્ટ છે. મેં કીધું હા, મારા ડોક્યુમેન્ટ છે, આટલા આટલા અને પડી ગયું છે. તો તાત્કાલિક મને બોલાવ્યો એમને. હું અત્યારે એમના ઘરે આવ્યો, એમને મારું પાકીટ, મારા બધા ડોક્યુમેન્ટ, મારા અંદર પાંચ હજાર કેશ હતા, એ મને સહી સલામત મળી ગયા. તો એમનો ખૂબ ખૂબ દિલથી આભાર. બાકી આજના સમયમાં પાકીટ પડી જાય તો પૈસા કાઢીને કોઈ ડોક્યુમેન્ટ ફેંકી દે, કોઈ પાછું ના આપે એમ. તો આ ભાઈ પૂનમભાઈનો ખૂબ ખૂબ આભાર.
આ પૂનમભાઈ છે આપણી સાથે. પૂનમભાઈ, શું કહેશો, તમને કેવું લાગ્યું હતું પાંચ હજારનું પાકીટ મળ્યું એટલે તમને તો એવું લાગ્યું હશે કે રૂપિયા મળ્યા, પણ તમારા દિલમાં ખોટ નહીં એ બહુ મોટી બાબત છે. શું એમ શું વિચાર આવ્યો તમને આ પાકીટ મળ્યું એટલો મોટો બધો?
પાકીટ લાઈન ઘરે લાવીને રિક્ષામાં પેલા મેકી દીધું.
હમ
પછી ઘેર ઘેર વાત કરી, મારા મમ્મીને મારા પપ્પાએ વાત કરી. પછી કે અંદર ગો, કોન્ટેક નંબર નીકળે તો વાત કરીએ.
હમ
કોન્ટેક નંબર પછી મળ્યો તે ભાઈને ફોન કર્યો, ભાઈને ઘરે બોલાય.
હમ કેવું લાગી રહ્યું છે તમને આવી ઈમાનદારી નોંધાવી તો કઈ રીતે તમને ઈમાનદારીનો વિચાર આવ્યો કે પૈસા કાઢી? સમય એવો છે એટલા માટે પૈસા.
ના, હવે આ ડોક્યુમેન્ટ છે એટલે આ પૈસા બી છે ને આરસી બુક ને બધું હતું એ મૂળ માલિકને પરત
એમ પૈસા તમને દિલથી લાગ્યું કે ખરેખર આજ પૈસા જેના હોય પાછા આપી દેવા જોઈએ.
આપી.
બરાબર, જોઈ શકો છો દર્શક મિત્રો, જે રીતે પૂનમભાઈએ વાત કરી, પોતે રિક્ષા ચાલક છે, પોતાનું ગુજરાન રિક્ષા ચલાવીને ચલાવી રહ્યા છે. આપણે જોઈ શકીએ છીએ એમના આજે ઘરે જ બેઠા છીએ અને આ દરબાર જે છે એ લેવા આવ્યા છે, ડેરોલના છે, જેમનું પાકીટ પડી ગયું તો એ લેવા આવ્યા છે અને એમને સહી સલામત એમનું પાકીટ પાછું મળી ગયું છે. દર્શક મિત્રો, આ ઘટના એટલા માટે ઉજાગર કરવી પડે છે કે આજના સમયની અંદર આવી ઘટનાઓ જવેલે જ બનતી હોય છે, આવા બનાવો બહુ ઓછા જ બનતા હોય છે, કેમ કે ઈમાનદારી ક્યાંક છે એવું ના સમજી શકાય કે બધી બાજુ બેઈમાનદારી છે, ભ્રષ્ટાચાર.
બે પકડો, હું બે અમને લઈ ફોટો લઈ મારો ફોટો.
મિત્રો, આપને સૌથી મોટી વાત તો એ કરીશ કે આજે આપણી સાથે જે પૂનમભાઈના ફાધર જે છે, પિતાશ્રી છે, એ ફલુ ગામના સરપંચ છે. જોઈ શકો છો નારાયણભાઈ પહાડિયા જે છે ભારતીય જનતા પાર્ટીથી જોડાયેલા છે અને એ સરપંચ છે. ત્યારે સરપંચના દીકરા છે પૂનમભાઈ. ત્યારે આ ઈમાનદારી એમની જે કહી શકાય કાર્ય પદ્ધતિ અને એમના સંસ્કારને પણ ઉજાગર કરે છે કે માતા પિતાના જે સંસ્કાર હોય, પુત્રના જે કહી શકાય કે એમનો સંસ્કાર બી અહીંયા સિંચન દેખાઈ દેખાઈ આવે છે કે આજે એક ઈમાનદારી રીતે આ જે ભાઈ છે એમના પૈસા અને પોકેટ સહી સલામત પાછું આપ્યું છે. તો આવી ઘટનાઓ બને છે ત્યારે કંઈક ઈમાનદારી આવે છે, ત્યારે આપણને લાગે છે કે ક્યાંક ભગવાન છે, ઈશ્વર છે, કુદરત છે અને આવી ઈમાનદાર ઉજાગર ઈમાનદારી ઉજાગર થાય છે. સમાજમાં એક સારો અને એક કહી શકાય પ્રમાણિકતાનું ઉમદા ઉદાહરણ અહીંયા પૂરું પાડ્યું છે આ બંને આ ભાઈએ, પૂનમભાઈએ. ત્યારે એમના માટે બી વિજાપુરની ખબર ખૂબ ખૂબ આભાર માને છે અને આવી ઈમાનદારી ઉજાગર થતી રહે, કેમ કે એક સામાન્ય રિક્ષા ચાલક છે ત્યારે આવી ઈમાનદારી નોંધાવતા હોય ત્યારે એમને દિલથી સલામ છે. આવી આવી આવા સમાચાર અપડેટ અને આવા બનાવો ઘટનાઓ લઈને ફરીથી આપણે મળતા રહીશું. ત્યાં સુધી આપણી ચેનલ વિજાપુરની ખબરને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.